નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 18 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારનો રોજ. શનિવારના આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આ એક નંબરનું ડૂમ છે તે ફૂલ થઈ ગયું છે મિત્રો. ત્યારબાદ બે નંબરના ડૂમમાં પણ માલ ઉતરી રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને પાલે આવેલા છે, 7થી 8 પાલ આવેલા છે મિત્રો. તો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. આ મિત્રો જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો હારો 1121.
1121, 1121 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી સુપર છે, 1121 રૂપિયામાં વેચાણી છે જીવીસ સુપરો. 1086નો ભાવ થયો છે. 1086 રૂપિયાનો ભાવ થયો. તમે જોવો આ માલ 1086 રૂપિયાનો ભાવ થયો છે.
900, 950, 60, 1000, 10, 40, 50, 60, 80, 90, 1090, 1100, 1091, 1091.
1091 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર માંડવી છે, દાણે સારી છે મિત્રો. 1091 રૂપિયાનો ભાવ થયો છે.
17 ગુણી 17.
1071 રૂપિયાનો ભાવ થયો છે. 1071 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. પીટી બત્રી મગફળી છે, 1071 રૂપિયામાં વેચાણું છે.
એટલે તો અગાઉ મેં કીધું પાટામાં નાખી દેજો, એટલામાં પછી સમજી
1046 રૂપિયાનો ભાવ થયો છે. 1046 રૂપિયાનો ભાવ થયો. જેવીસ મગફળી છે, પણ વરસાદનો પલરેલો માલ છે મિત્રો. 1046 રૂપિયાનો ભાવ. ભાઈ.
આગળ હજાર માર
હાલો વેચવી છે.
1000 રૂપિયા પૂરા થયા. જીવીસ મગફળી છે મિત્રો, 1 અને 39 મિક્સમાં આમાં જોવા મળી રહી છે મિત્રો. 1000 રૂપિયા પૂરા થયા.
951, 951, 951માં 951, 951.
951, 951 રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ 951 રૂપિયાનો ભાવ છે. તમે જોયો 951.
હા, એ ઓલું વાટકું તો હોય એક ભેગું હતું. ત્યાં તો.